લખતર ખાડિયા વિસ્તારમાં આવેલ ધરજીયા પરિવારની વાડીમાં લખતર તાલુકા સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિ દ્વારા ફ્રી આયુર્વેદિક સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું.
હા, આજે ભગવાન અમે ભગવાન ધન્વંતરીના નીતિ નિયમ પ્રમાણે આ અમારા ધરજીયા પરિવારની વાડીમાં આયોજન કરેલું છે. આયુર્વેદિક કેમ્પ રાખ્યો છે, જેમાં ડૉક્ટરો પણ હાજર છે, આપ જુઓ છો. અને સારી એવી લોકોએ એનો લાભ લીધો છે. અમારા વિસ્તારના છેવાડાનો જે આ માનવી હતા અને તમારો એક પ્રયોગ હતો કે છેવાડાના માનવીને લાભ મળે એટલા માટે તમે અમારી આ વાડીની આશા રાખી ધરજીયા પરિવારની, એમાં અમે તમને આ જગ્યા આપી અને તમે આ જે કંઈ લોકો માટે આયોજન કર્યું એમાં અમે ખૂબ આનંદ થયો અમને.
જય ધન્વંતરી.
સોરી.
આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા સુરેન્દ્રનગર જિલ્લા આયુર્વેદિક અધિકારીશ્રીના માર્ગદર્શન હેઠળ આજે લખતર તાલુકાની અંદર સરકારી આયુર્વેદ દવાખાનું ભડવાણા, સરકારી આયુર્વેદ દવાખાનું ડેરવાડા અને સરકારી આયુર્વેદ દવાખાનું નાના અંકેવાડિયાના સંયુક્ત ઉપક્રમે આજે ધરજીયા પરિવારની વાડીની અંદર નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર પાચનતંત્રના રોગો, શ્વસનતંત્રના રોગો, સાંધાના, કમરના દુખાવાના રોગો, સાથે સાથે તમામ પ્રકારના રોગોની નિદાન અને સારવાર કરવામાં આવી હતી અને જેની અંદર મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો છે.
હું રાણા જગદેવસિંહ સહદેવસિંહ, મારું ગામ વણા અને વણાની અંદર જે કંઈ અત્યારે વર્તમાન જે કંઈ ક્ષત્રિય સમાજ છે બધા તમામ સરદારસિંહ દાદાના વંશજો છે. 74-75માં શક્તિ મંદિરનું જ્યારે ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા થઈ એ સમય દરમિયાન જે મૂર્તિઓ આવેલી એમાં શ્રી ગણેશ દાદાની મૂર્તિ, બટુક ભૈરવની મૂર્તિ, લક્ષ્મીજીની મૂર્તિ, આ ત્રણ મૂર્તિઓ અને સાથે શિવલિંગ, એનું થાળું અને નંદી, આ બધી મૂર્તિઓ જે કંઈ કંડારેલી એ મૂર્તિ બનાવનાર યોગીરાજ જેઓ શિલ્પકાર સારા હતા, એમણે આ મૂર્તિઓ કંડારેલી. એના ચિરંજીવી સુપુત્રએ અત્યારે અરુણરાજે જે અત્યારે અયોધ્યામાં જે રામલલા બિરાજમાન થવાના છે એ રામલલાની મૂર્તિ પણ એ એમના દ્વારા ઘડવામાં આવી છે. તો આ એક ખૂબ જ મોટા આનંદની વાત છે કે વણાની અંદર જે મૂર્તિની સ્થાપના થઈ છે એના શિલ્પકારના પુત્રએ અત્યારે અયોધ્યાની અંદર આવી સરસ મજાની રામલલાની મૂર્તિ ઘડી છે. તો વણાના સમાજ વતી, ક્ષત્રિય સમાજ વતી હું ખૂબ જ એમને એવો અભિનંદન પાઠવું છું કે આ કાર્યમાં ખૂબ જ ઉત્સાહિત આગળ વધતા રહે અને એવી પ્રાર્થના કે ખૂબ જ સારું એવું કાર્ય કરી રહ્યા છે, ઉત્તરોત્તર પ્રગતિ થાય એવી આશા સાથે જય માતાજી.